તમને પણ વિદેશ જઈ હોલિડે મનાવવાનો શોખ છે? શું તમે પણ હોલિડે પેકેજીસ થકી દુબઈ કે અન્ય દેશોમાં ફરવા જાઓ છો? તો જરા સાવધાન થઈ જાઓ. આ રિપોર્ટ ખાસ તમારા માટે છે, કારણ કે સસ્તા ટૂર પેકેજ અને મોટા કોન્ટેક્ટની ખોટી દલીલમાં આવીને લોકો પોતાના જીવનની બચત ગુમાવી રહ્યા છે. આવો જ એક કેસ સામે આવ્યો છે ahmedabadથી, જ્યાં કેસી હોલિડેઝ ટૂરના નામે લાખો નહીં પરંતુ કરોડોની છેતરપિંડી થઈ છે, જેને લોકોની મૂડી બચત અને સપનાઓ બંને તોડી નાખ્યા છે. તો શું છે સમગ્ર કિસ્સો, આવો જોઈએ. પહેલા સસ્તામાં ફરવાની લાલચ,
બુકિંગ 27 જણના ગ્રુપનું કરાવેલું.
પછી કરોડોનું ફુલેકું ફેરવ્યું.
અમને એ લાગ્યું કે તો ટિકિટ નકલી છે, એટલે અમને ફોન કર્યો અહીંયા આગળ, અને ફોન કર્યો તો કોઈએ પણ ફોન ઉપાડ્યો નહીં અમારો.
બેસ્ટ ટૂર પેકેજનો ફેક એવોર્ડ.
મારા બેસ્ટ દુબઈ ટૂરના એવોર્ડ લીધા છે કે મેં એમ કહીને અમારા જોડેથી રૂપિયા લીધા છે અને હવે એ ફ્રોડ કરીને ભાગી ગયો છે.
ahmedabadના કેસી હોલિડેઝ ટૂરના માલિકે ફરી એકવાર કરોડોનું ફુલેકું ફેરવ્યું છે. સસ્તા દુબઈ પેકેજના નામે 100થી વધુ લોકો પાસે એડવાન્સ બુકિંગ કરાવીને કિરણ ચૌહાણે 10 કરોડથી વધુની છેતરપિંડી કરી છે. આવા સ્લોગન સાથે કિરણ ચૌહાણ કેસી હોલિડેઝ ટૂર ચલાવતો હતો. પ્રચાર કરવા માટે તે રાજનેતાઓ અને અભિનેતાઓ સાથેના પોતાના ફોટા સાથે ગ્રાહકોને શિકાર બનાવતો હતો. ભોગ બનનારાઓને એમ લાગતું હતું કે તેઓ સેફ હાથોમાં છે, પણ હકીકતમાં આ બધું જ છેતરપિંડીનું મોટું જાળ હતું.
કહીને કહીને અમારી જોડેથી પૈસા લીધા છે એમને કે હું મુખ્યમંત્રી જોડેથી એવોર્ડ લીધા છે, મારા બેસ્ટ દુબઈ ટૂરના એવોર્ડ લીધા છે કે મેં એમ કહીને અમારા જોડેથી રૂપિયા લીધા છે અને હવે એ ફ્રોડ કરીને ભાગી ગયો છે. હવે આની જવાબદારી કોણ લેશે? એમ જે આ રીતના ફોટા પાડીને અમને બતાવતો હતો, બરાબર, કે મુખ્યમંત્રી જોડે એવોર્ડ લીધા છે, હર્ષ સંઘવી સાહેબ જોડેથી એવોર્ડ લીધા છે, પછી એને જો આ રાષ્ટ્રભૂષણ સન્માન, આ બધા એવોર્ડ એને મળ્યા છે, કેવી રીતના મળે? 2022માં એને ઓલરેડી ફ્રોડ કર્યો છે, એ વખતે આટલા કરોડોનું કરી ગયો, અત્યારે કરી ગયો, તો આ બધા એને એવોર્ડ મળ્યા કેવી રીતના?
સસ્તા ટૂર પેકેજનો લાભ લઈને લોકો આગળ વધ્યા, લાખો રૂપિયા ચૂકવ્યા. મામલો ત્યારે સામે આવ્યો જ્યારે ટૂરના પેકેજ હેઠળ દુબઈ પહોંચેલા કેટલાક લોકોને ત્યાં રહેવા માટે કોઈ જગ્યા ન મળી અને રિટર્ન ટિકિટ પણ કેન્સલ થઈ ગઈ. કિરણ ચૌહાણે કેટલાક લોકોને વિઝા ના અપાવ્યા તો કેટલાક લોકોની ફ્લાઇટની ટિકિટ પણ ફેક કઢાવી આપી. કિરણ ચૌહાણે હોટલમાં બુકિંગ કર્યા વગર જ કેટલાક લોકોને દુબઈ મોકલી દીધા.
દુબઈમાં ફસાઈ ગયેલા લોકોએ પોતાના પરિવારોને ફોન કરીને મદદ માંગી, ત્યારે પરિવારજનો વ્યવસ્થા કરવા માટે દોડાદોડી કરવા લાગ્યા.
અમે બોમ્બે ઓલરેડી પહોંચી ગયા હતા 6 જણા. હું ડ્રોપ કરવા પણ ગયો તો મારા રિલેટિવ છે, તો ત્યાં જઈને મને 11 વાગે ખબર પડે છે કે અહીંયા કેસીવાળાએ હોબાળો કર્યો છે કે ઉઠી ગયા છે પૈસા. અમે ઓલરેડી 3 મહિના પહેલા એમને પે કરી દીધા હતા. પછી અમને ખ્યાલ આવે છે કે અહીંયા બધું કેન્સલ, ટિકિટ વિકિટ બધું કેન્સલ થઈ ગયું છે. એટલે ત્યાં પહોંચીને મેં ઓલરેડી બીજું પેકેજ લીધું 3 લાખ રૂપિયાનું બીજા પાસેથી ઓન the spot. એ લોકોને મેં મોકલ્યા તો એ લોકોએ તો બધું ટિકિટ વિકિટ કેન્સલ કરી. તો હવે મારી રિટર્ન ટિકિટ એ લોકોએ કેન્સલ કરી નાખી છે. મેં તો ખાલી જવાની આપી હતી, તો આ લોકોને પાછા લઈ આવવાની જવાબદારી કોની? કેસીવાળાને. એ તો અત્યારે એ લોકો ત્યાં ફસાણા છે, હોટલ બુકિંગ એમણે કેન્સલ કરી નાખ્યું છે. તો મારે હવે શું કરવાનું? એ લોકોને કઈ મારે લાઈન લેવાની?
આ સમગ્ર ઘટના સામે આવતા જ ભોગ બનનારાઓએ ખુલ્લેઆમ વિરોધ કર્યો અને પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે. કિરણ ચૌહાણનો આ છેતરપિંડીનો પહેલો ખેલ નથી. વર્ષ 2022માં પણ આશરે 40 લોકો સાથે આવી જ રીતે છેતરપિંડી કરી હતી. હાલમાં 100થી વધુ લોકોના સપનાઓ તોડી નાખીને કરોડોની છેતરપિંડી કરીને ફરી એકવાર કિરણ ચૌહાણ લોકોના પૈસા લઈ ફરાર થઈ ગયો છે. આટલું જ નહીં, લોકોને સકંજામાં લેવા માટે તો એક વિડીયો પણ બનાવ્યો હતો, જેમાં એક મુસાફર આ બધું જ અફવા છે એમ કહેતો દેખાય છે, જેથી નવા લોકોને ભ્રમિત કરી શકાય. ભોગ બનનારાઓની વાત સાંભળીને સ્પષ્ટ થાય છે કે સસ્તા સપનાઓ પાછળ દોડનારા અનેક પરિવારો કેવી રીતે છેતરાયા છે. કેસી હોલિડેઝની આ છેતરપિંડીની કહાની માત્ર એક ગુનો નથી, પરંતુ એક ચેતવણી છે કે સસ્તા સપનાઓ પાછળ દોડવું ઘણીવાર જોખમી સાબિત થાય છે. હવે જોવાનું રહેશે કે કિરણ ચૌહાણ વિરુદ્ધ કાયદો કેટલા કડક પગલાં લે છે અને ભોગ બનનારાઓને ક્યારે ન્યાય મળે છે, કારણ કે આ પહેલી વખત નથી. કેમેરામેન અજય પટેલ સાથે સાક્ષી દાવડાનો રિપોર્ટ, VTV news, Ahmedabad.